આ ભેહું સરે છે, બરાબર છે?
હા.
આ કેટલીક ભેહું રાખો તમે?
આ ભેહું 13 છે.
13?
13, 13.
વાહ ભાઈ.
ત્રણ આપણે ગાવું છે.
આ ગાવું જો આ બાજુ સડે, આ બે ઓળકી છે, બે ઓળકી ને એક ગા.
હા, બે ઓળકી ને એક ગા.
હા, અને આ ઝીણી ઝીણી, આ ચાર ગા તમે ત્રણ કયો છો ને?
ચાર ગા છે, એક બે ઓળકી છે.
ઓળકી છે, એવું છે?
બીજા હાને હોય.
હા, તમારું નામ શું છે ભાઈ?
રણજીતભાઈ.
નગીનભાઈ.
નગીનભાઈ, બરાબર છે. વાહ, નગીનભાઈ આહિર. આ ઠેલીમાં શું છે?
પાણીનો બાટલો છે.
પાણીનો બાટલો. એટલે બપોરા બપોરા હારે કયા ભાત નથી લઈ લેતા?
અમે ઘરે જમીએ છીએ ભાઈ, બરોબર.
એટલે અહીંથી બપોર લગન ઢોર સારો પછી વયા જાવ.
બપોરા 12-1 વાગે ઘરે.
બરાબર છે. આ નકર અત્યારે હું ઘણી વખત આમ વગડામાં જાઉં ને, આપણે માલઢોર સાતા હોય ને ગોવાળો, તો એની પાસે આવો એન્ડ્રોઈડ મોબાઈલ ને તમે ફોન રાખતા લાગો. રાખો.
રાખવું પડે, રાખવું પડે.
તમે આના અત્યારે શોખ છે બધાને, એમાં કાંઈ ઘટે નહીં. અને તમારું અહીં ગામ કયું ભાઈ?
હા, કોસમાળા ગામ.
કોસમાળા. અને તમારું?
અમારું નાના ઉમરડા, હનુભાનું લીમડા.
અરે વાહ, અમારે કાઠિયાવાડ માણો ભાઈ. ભાઈ, હું આપણે આમ તો એક જ પંથકના છે હો. તમારું ઢસા પાસે ને મારું દામનગર પાસે. કાંઈ કાંઈ ઘટે નહીં. અને આ અત્યારે છે આ ઘાસ છે, આ કયું ઘાસ છે અત્યારે જો આ આવડું બધું ઉગેલું છે?
જંગલી ઘા કહેવાય.
એ આપણે હે હમુલ ને એવું પરદેશી છે બધું, સમજ્યા?
પરદેશી?
હા, પરદેશી છે.
હા, અને આ હવારમાં તમે આ કેટલા વાગે સરવા આ સારવા નીકળો?
9 વાગે આવી ગયા.
અમે 9 વાગે આવી છે.
9 વાગે હવારમાં.
હવારમાં.
અને આ ભેહું છે એ આમ કેટલા વાગ્યા લગન સરે કમસે કમ?
અમારે 12 વાગે, 11 વાગે હોય સરે. 12 વાગે તડકો થાય એટલે 11 પાકું.
બરાબર.
હા.
તો હવે આપણે માનો કે તમે હવારમાં આવ્યા છો સારવા, બરાબર છે?
હા.
તો હવે તમને આમ ચા પાણી પીવાની ઈચ્છા હોય તો અહીં બનાવો કે શું કરો?
ના ના, ઘરથી જ ઘરથી કરીને બારું કરીને
અમે ચા પાણી ઘરે આવે. અમે આ કોઈ લઈને ન આવે.
નહીં?
નહીં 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 નહીં.
નકર આપણે નાનો માલ હોય ને, ઘેટા બકરા, તો તો આપણે અહીં દોઈને ચા પાણી ને એવું બધી વ્યવસ્થા કરી નાખવી, બરાબર છે?
હા, હા.
એક દો બકરું ઘેટું દોઈ નાખવી.
આ તો ઘરેથી ના ના, કઈ નહીં.
પણ હવે આમાં તો કાંઈ સેટિંગ ન આવે ને.
હવે ઘરથી વાળું પાણી કરીને જ આવીએ.
માલ ઢોરું મોટા હોય એટલે નો મેળ આવે ને.
એટલે કોણ પાય કયો, બરોબર?
એ વાત તમારી સાચી છે. અને મજા આવે એવું છે મિત્રો. વાતાવરણ તમે જોવો, આ બાજુ રોડ નીકળેલો છે અને સામે આમ જો શેવડીનો વાડ છે.
હા, રોડ આ વાડ છે.
અને ખરેખર આ ગો અરે આ ભાઈ આમ જો અત્યારે ગાહડી લઈને આવે છે.
ટેન્શન
અરે વાહ ભાઈ વાહ, તમે આ કઈ વાટવા ગયા હતા ભાઈ?
અહીંયા.
હે, સામે? વાહ ભાઈ વાહ, જો ઓલા બેન ને અરે દાંતડું ને આ બે બે માણસ હો ને, વાહ ભાઈ વાહ, ખરેખર છે. આ અત્યારે છે ને આ અને આ માલઢોર સારવામાં આમ કાંઈ ટેન્શન વગરનો ધંધો છે, આનંદ વાળો. સવારમાંથી આમ પ્રકૃતિના ખોળે રહેવાનું, શુદ્ધ વાતાવરણમાં રહેવાનું. આ બીજાને આપણે શહેરની એને ઘડે ધુવાડાવાળું વાતાવરણ, ટેન્શન, એક જગ્યાએ બેહીને કામ ધંધો કરવો એવું તો નહીં ને. અને આ ખુલ્લા આકાશ, અને અહીંયા તમને આમ કહું ને કે તમે આ માલ ઢોર સારીને જાઓ ને એટલે રોટલા ખોરાક સારો હાલતો છે ને.
ખાવા પીવાનું હાલે જ ને.
હે?
દોડે દોડે જ કરવાનું આમાં.
અને અત્યારે તમારે બપોરે તમે જમો એટલે હું શાક રોટલા દૂધ ખાવ કે સાંજ?
હા, ના ના, ભાત રોટલા ને એવું ચોખા ને
દૂધ હાજે. છાશ ને શાક રોટલા ને એવું.
શાક રોટલા દૂધ.
રોટલી ને એવું, રોટલી ને એવું, હા.
હા હા અને તમે આ આપણા
દૂધ હાજે.
પ્રેશર સુગર મળે નહીં. પ્રેશર સુગર 60 વર્ષની ઉંમર થવાની, પ્રેશર સુગર બિલકુલ નહીં મળે.
નહીં? જોજે ભાઈ, આ ગોવાળ શું કહે છે કે મારે 60 વર્ષની ઉંમર છે, મને બ્લડ પ્રેશર નથી, સુગર નથી, કોઈ પણ બીમારી નથી, એકદમ નેચરલ વાતાવરણમાં આ માલઢોર સરાવીને આનંદ કરીએ છીએ પ્રકૃતિના ખોળે. એ વાત તમારે 100%ની વાત છે.
હાલમાં રક્તદાન કર્યું હમણાં જ, આ થોડા દિવસ પહેલા રક્તદાન કર્યું મારા આહિર સમાજમાં એમાં.
જોજી, આ ભાઈ એમ કહે છે હમણાં જ થોડાક દિવસ પહેલા આપણે રક્તદાન કર્યું છે, આહિર સમાજનું સંમેલન હતું ને એમાં. કેમ કે આ ભાઈ છે ને એ દક્ષિણ ગુજરાતના ગામના છે, સુરત જિલ્લાના, એટલે એને આપણે કાઠિયાવાડી ભાષામાં થોડોક ડિફરન્સ પડે, 100%ની વાત છે. અને આ ભાઈ છે ને એ આપણે કાઠિયાવાડના માણસ છે.
કાઠિયાવાડી.
હા, એટલે તમે હનુભાનું લીમડા, એમાં કાંઈ ઘટે નહીં, કાંઈ ઘટે નહીં.
લીમડા.
મને ખબર છે, બધા ગામડામાં બાપા હું ફરી વળેલો છું. ચાલો મિત્રો, ખાસ એક વિનંતી છે કે આ વિડીયો તમે લાઈક કરી દેજો, શેર કરી દેજો અને આ પેજને જો ફોલો ન કર્યું તો ફોલો કરી દેજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી.